આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અને વર્તમાન પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયા ફરી સક્રિય ભૂમિકામાં આવ્યા હોય તેવા એંધાણ વર્તાયા છે. છેલ્લા 12 વર્ષથી રાજકારણમાં સાયલેન્ટ થઈ ગયેલા ડોક્ટર પ્રવીણ તોગડિયાએ કહ્યું કે 12 વર્ષે ગ્રહો ખીલ્યા છે. સુરતની મુલાકાતે આવેલા તોગડિયાએ પ્રયાગરાજ કુંભ મેળામાં તેમણે નિભાવેલી જવાબદારીઓની વાત કહી હતી. તેમણે એમ પણ કહ્યું કે શેરબજારના સ્ટોક એક્સચેન્જની જેમ મારા હિન્દુત્વ એકતા બાબતના કામની કદર અને કિંમત માટે આરએસએસનું મુખ્ય મથક નાગપુરનું પણ વિશેષ યોગદાન છે.
બદલાઈ જાય. એટલે મારા ગ્રહો ફરીથી બદલાઈને આસમાનમાં આવ્યા છે. કંપનીના શેર બજારના ભાવ ડાઉન થઈને ઉંચકાઈ જાય એવું લાગે છે કે પ્રવીણ તોગડિયાના શેર બજારના ભાવ હવે ઉંચકાઈ ગયા છે. નહીતર કુંભમાં હું 1.25 કરોડ લોકોને ક્યાંથી ખવડાવી શકું? મારી પાસે રહેવાની વ્યવસ્થા દરરોજની 8,000 લોકોની, 8,000ની. મારી પાસે 200 ટેન્ટ હતા, તો 8,000 લોકોને કુંભમાં રહેવાની વ્યવસ્થા, તો તમારે કેવું પડે કે પ્રવીણભાઈના શેર બજારમાં ભાવ ઉંચકાઈ ગયા.